ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા વિરોધ પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યો. ધાનેરા આગેવાનો સહિત વિદ્યાર્થીઓ અને સ્થાનિક કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરકાર દ્વારા આ ભૌગોલિક પરિસ્થિતિ જાણ્યા વિના આજે ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કર્યો. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની સ્થાનિકોએ ઉચ્ચારી ચીમકી.
ગુજરાત સરકારે હાલ જે કેબિનેટે જે થરાદ વાવ થરાદ જિલ્લાને જે મંજૂરી આપી છે એ બનાસની તમામ જનતા એને આવકાર્ય માને છે, પણ જે ધાનેરા તાલુકાને જે બનાસ જે વાવ થરાદમાં રાખ્યું છે એનાથી ધાનેરાની પ્રજા એનો વિરોધ કરે છે. કારણ કે જે અમે વિદ્યાર્થી વર્ગ અને એ માનીએ તો જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે એ રાજસ્થાન બાજુ અને થરાદથી બહુ દૂર છે. આ લોકો એવું વિચારે છે કે ધાનેરા સિટી ત્યાંથી પિસ્તાલીસ કિલોમીટર દૂર પડે છે, પણ આપણે ગામડા બી જોવા પડશે અને ગામડાની જનતા મોસ્ટ ઓફલી ધાનેરાથી ક્યારે થરાદ ગયા પણ નથી. અને એના માટે કોઈ બી સરકારી કાર્ય હોય, ખેડૂતોના કામ હોય કે કોઈ નવા ડોક્યુમેન્ટ કઢાવવા હોય તો એ થરાદ માટે બહુ મોટી અગવડતા પડે એવી થાય છે. તો અમારી સરકારને મતલબ વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે.
શું નામ આપનું?
મારું નામ ચેતન સુથાર.
આજે અમે સમગ્ર ધાનેરાવાસીઓ અહીંયા ભેગા થયા છીએ અને અમારા સર્વે ધાનેરાવાસી નાગરિકોની માંગ છે કે ભાઈ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવું, કારણ કે વર્ષોથી ભૌગોલિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે ધાનેરા એ બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલી વ્યવસ્થા છે. એને જો સરકાર પોતાના ઉદ્દેશ્ય માટે એમાં ભાગલા પાડશે અને બનાસથી એને અલગ કરશે તો ધાનેરાવાસીઓ એને ક્યારેય સ્વીકારશે નહીં. અને આપણી આ લોકશાહી વ્યવસ્થામાં લોકોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા જોઈએ એવું આપણે માનીએ છીએ, તો લોકોનો લોકમત લઈ અને આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરવામાં આવે એવી અમારી માંગ છે.
ધાનેરાને થરાદમાં રાખવામાં તો શું શું તકલીફ તમે પડી છે?
શું નામ તમારું?
ધાનેરાને જો થરાદમાં રાખવામાં આવે તો અમારા કેટલાક ગામડા એવા છે કે જેને સો કિલોમીટરનું અંતર થરાદ સુધી થાય છે અને આજ સુધી અમારા આ ગામડાઓના લોકોએ થરાદ જોયું પણ નથી, તો એને જો અમારું જિલ્લા મથક બને તો ઘણી બધી અગવડતાઓ અમે ભોગવવી પડે, જે અમારા માટે યોગ્ય નથી.
થરાદ રાખવામાં જે કેવા પ્રકારની રણનીતિ રહેશે?
થરાદ જો રાખવામાં આવશે તો અમે એ બાબતે સમગ્ર ધાનેરાવાસીઓ ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ તમારું?
તમારું નામ?
રાજેશભાઈ પુરોહિત.